ભુવો કોણ? પોતે ખુદ જ ભુવો છે. એટલે દુનિયામાં માતા શું લ્યા? એટલે આ તારી માતાને ભુવાજી કગર દે. અને કરમ જો કદાચ એવા કર્યો હોત તો મારા જેવી માતા તારા ઘરે બેઠી હોય સઠી શિગોતર, અને આપણું છોકરું તો બે પગ ભોજી નો છે ઊભું ના થવા લે તો હું માતા ચેવી છું? તો તે મારો હું ગુનો કર્યો છે તું વિચાર કર લે, તું વિચાર કર લે. અને હું એમ મંદિર તો કર્યું પણ મંદિર સિવાય ભૂલો ઘણી કરી છે, કારણ કે આજનો તો ભૂવો બન્યો નહીં તું. તારો છોકરો જે દાડા ધાવણો થયો એ દાડા ભૂવો બનેલો છે, એના પહેલા ભૂવો બનેલો છે. તું વીસ વર્ષથી ભૂવો છે, મારો ભૂવો પંદર મહિનાથી ભૂવો છે. ફરક એટલો છે. પાંચ રવિવાર તું એમ કે મારી બાધા છૂટી સારું હોતો નહીં. ગણવા રવિવાર ગણવા ખાતર ગણશે પાંચસો પાંચસો પર્સન્ટ નથી મટવાનું. પણ મારી જોગમાયા જો કરાન મોરાલની માતા પર વાતડા મેલ્યો હોય તો મારી પોચની પાંચસો ભરવાની મારી તેવડ છે, મારા છોકરાને ઉભો કરી આલજે મારી ભાઈ. બાધા લીધી, બાધા તો આલી નહીં. બાધા તો ખાલી અગરબત્તી નું હજી દુનિયાને મૂકું છું કે અગરબત્તી કરજો કર, પણ મોરાલની માતા મટાડવું મોરાલની માતાની બાધા ઘણી આકરી છે. બાધા છે ને કહેવાય. હું તો ખાલી આમ જ કીધું કે અગરબત્તી કરજો ને મુઠ્ઠી દોણા આલજો એટલે બાધા. એક પગે ઉભા રહીને ખોય ને બાધા કહેવાય. ભાઈ પગમાં ચપ્પલ ના પહેરે ને બાધા કહેવાય. ખાટલા પર ના ઊંઘો ને નેચા ઊંઘો ને બાધા કહેવાય. ભાઈ રોજ ગોમમાં ભિખારીની જેમ મોગીન ખોય ને બાધા કહેવાય. આવી બાધાઓ તો આ દાડો કોઈએ લીધી નહીં. આવી બાધાઓ આ દાડો લીધી નથી. અને આવી કઠોર બાધાઓ લ્યો ને તો મારા જેવી ભલભલી હોપડે. પણ તારી શિગોતરને પૂછજે કે ચેટલે પડ્યું છે. એ શિગોતરનો ગુનો છે, શિગોતરની ભૂલ છે ને હું ભૂલ તે પોતે જ કરી છે, બીજા કોઈએ કરી નહીં, એટલે જ તારા ઘરમાં છે. નકર હું દેવનો ભુવો ને મારું છોકરું ઊંધું ઉસરે એટલે સમજી જવાનું કે મેં કરમ સેવા કરી. આ ભુવા તો તારા બે પેઢીથી હેડે આવે છે. આગળ તારા બાપાને બાપો ભુવો હતા, એને કરમ ભૂનો કરે, એના પછી બીજા કરમ ભૂનો કરે, ત્રીજા આપણે ભાગે આવવું પડ્યું. આ ત્રણેય પેઢીના ગુના કબૂલ થઈ જાય તારી માતા દાડે ઉગે ઉભો કરી દે. તારી માતા પર વિશ્વામેલ કે મારી મારા ડોહા જેટલો ગુના કરે હું મંજૂર છું. કારણ કે તને મેં વગર પૂછે કીધું છે કે તું ભૂવો છે, તું ધૂણે છે મને.
તો હા, એટલે જોરાવર માતા છું ભાઈ, એટલે દુનિયામાં દેવ છું. બાકી પોત્રી વર્ષ નોખાનો માણસ હેરતો કર્યો, પોત્રીસ વર્ષથી અપંગ હતો માણસ,
ભાઈ ભાઈ હાચું.
પોત્રીસ વર્ષથી. પણ વિશ્વ પોત્રીસ વર્ષમાં તાર પૂરો થઈ ગયો. આ તો કેવું હતું, ટંકી ભરાયા બરોબર થયો, દસ કિલોમીટર ગાડી અડી તણ પૂરી ફૂલ કરી નાખવાની વિશ્વાની ટંકી, કોઈ દાડો ખૂટવી જ ના જોવે.
સાચું માં.
ઉતારો આવો રડો ને.
રેડી?
હો જો
ખમા એ ભગવાન.
ભાઈ ભાઈ
એવું તો ફટાફટ બીજા મારે.
કેમ કે જગતમાં મોણા જબરું છે ભાઈ, ઘણી દુનિયા છે. હું તો મિનિટે કલાકે દાડે દેવ અને ભૂવો બે બદલાય છે.
ભાઈ ભાઈ
અને પેલા એ બોલે કે મોનો એ જાનવર સારું છે, પશુ સારું છે, પણ મોના માનવી નામનું જાનવર ખરાબ છે.
મામા
પલમો બદલી જાય
સાચું માં. ખમા દેવી ખમા. ચલો ભાઈ.
ભાઈ, પલમો બદલી જાય.
મળી.
કારણ કે દુનિયામાં દરેક પશુનો ભરોસો થાય, પણ મોનવી નામના જાનવરનો વિશ્વાસ ના થાય,
સાચું માં.
હાચું માં.
બદલી જાય. ઉમરા વાળી દુખી હોય ડુંગરા વાળી પરસાદી કરવા જાય, એ હડતા જાય, હડતા પાછા તો જ હતા કે અંબાજી હું અહીંથી રણોદા નીકળે રોમાપીરને મળવા, અને બસમાં ઠેકે ઠેકે ફરતા ફરતા જાય પાછા.
ચલો ભાઈ ફટાફટ. સાચું માં. ચલો ભાઈ.
ભાઈ ભાઈ
બસ કે બાબાને મળીને આયા, આ બાબો ના પડે મતાવજો ભાઈ હોય, સમજે? ખમા
ચલો ભાઈ ફટાફટ.
બોલ ભાઈ, શું મોગવા આવ્યો? મને ખબર, હું પેલા બોલી ખોબ મોગવા હું આવ્યો, શેર માટીની ખોટ છે, દીકરો મોગવા આવ્યો છે મારી પાસે.
ચલો બોલ ફટાફટ.
કે હું શેર મોરી માતા બોલતી છું, ડોક્ટર તારા છૂટી પડ્યા,
મામા
બાધા રાખીને ભુવાઈ છૂટી પડ્યા છે, પણ હું છૂટી નહીં પડી ભાઈ.
મામા ના માં બાય
કે તારે ગુંભારો દીકરો મોગવા આવ્યો છે.
મળી
હાલ કરશન પૂરું કરીને હાલવા વાળી માતા છું.
ભાઈ ભાઈ
અને મારો રોમ એવું કે છે કે દાડો તો સડ્યો તો બોલ
મળી મળી.
બોલો, આશા બંધાયેલી છે
સાચું માં.
પણ પૂરું ન થયું.
પાકું.
કેટલો વિશ્વાસ છે બોલ મારા ઉપર, બોલ કેટલો? એવું ફૂલ ભરહો પણ એકને મોઢાઈ પકડીને લઈને આવી છે તું, ના પાડતો ને મોઢાઈ તોણી તોણી લઈને આવી છે તું.
Bye bye
ચલો ભાઈ હાલો ફટાફટ.
હે, તું ગમે એમ બોલે પણ હું તો તારે વતડે વતડે ફરવા વાળી માતા છું. બધું થાય. જો પહેલી નંબરની વસ્તુ દેવ કે એટલે ઓભળવાની તૈયારી રાખવાની.
bye bye.
તમને વ્યક્તિગત ભૂવો ટાર્ગેટ નથી કરતો, કેમ ભૂવાને તમારે કોઈ દુશ્મની નહીં.
શું
દુશ્મની હોય તો વાત અલગ છે કે વ્યક્તિગત તમને ટાર્ગેટ બનાવે. હું માતા છું ભાઈ, અને હું દેવ તમને કોઈ ટાર્ગેટ નથી કરતી, પણ તમે જેવું બોલો એવું જ હું બતાવું છું. હું પેલાય બોલી
નીચે ઉતરીને બેન વાત કરો.
હું પેલાય બોલી ખમા સુરેન્દ્રનગર વાળાને મજા. જગ્યા વેચાઈ જી બોલ, બરાબર. જમીન વેચાણી,
એક એક ચડો ભાઈ, એક એક હો.
એક એક જ.
સરસ. કરણ ને ધંધો થઈ ગયો,
થોડો થોડો બોલ, થોડો થોડો મારી.
થઈ ગયું ને? સંબંધ થઈ ગયો, રેડી થઈ જાય તો સીમા ચિંતા છોડો. હા મજા
ચલો મારી.
લાવો રો બાજી, આવો રાડો.
ખમા. એ દાડે હું માતા બોલી હતી, બોલ. પાંચ રવિવાર પૂરા થઈ ગયા તો પાંચ રવિવારમાં તારા કોમ કરી નો છે અમે બાકી હું રાખ્યું બોલ, કો બાકી હોત બોલે. હવે તારે હોટલ નથી, હોટલ થઈ ગઈ.
મંદિર
હોટલ વાળે આજ દાડોથી તારા ભાઈ ભાડું નથી મોજ્યું.
અહીંયા અંદર
વરદી એમ કીધું મફતમાં આંક દે, એવું તું બોલ્યો ને કે પૈસા મોજ્યા નથી મોગ્યા, અને ધંધો રેડી હેડે.
ચલો માસી. ચલો બીજો નંબર આવે.
ચાલુ છે.
હા છે ને તમારે કથણી છો બોલ, બરાબર.
નામ લખાયું છે ને?
તમને નાકું મેળવી આલ્યું તું, કીધું તું શું વખવા છે, શું કીધું તું? હા, તમારી નાની બેન મરી જશે, માતા કીધું ફરક પડ્યો, પણ તમને ફરક પડ્યો નહીં. શું થતું તું? બરાબર. તમારા મમ્મી પપ્પા આયા છે? ડોહો બાચો હશે તમારે.
વિશ્વાસ છે તને મારા ઉપર? પાકું? તો તારે મને કહેવાની જરૂર ના પડે, તો સો ટકા મટાડી દઉં. શેન છૂટું થવું છે? એ ડોહાને જ વિશ્વાસ નહીં પેલી વસ્તુ.
ના માં, મને વિશ્વાસ છે પૂરો.
ડોહા, જો એક વસ્તુ કહી દઉં પેલું, હું મોનવીનું વાતડું પારખવા વાળી માતા છું, એટલે મારી આગળ જૂઠું બોલવાનો શબ્દ જ નથી. પેલા રવિવાર બાધા લ્યો ઘર જઈને હું વાતો કરું ને એના શીખે મારી પાસે પ્રૂફ છે.
માં, અમે તો આઠ આઠ કે આઠ રવિવાર ફર્યા.
તું પાંચસો પૈસે જ તારું નહીં મટે, પાંચસો પૈસે જ નહીં મટે, એનું કારણ કહું.
ના.
કોઈ ના માનતું, હું માનું છું ને કોઈ.
હવે આવ્યું મોટે આવ્યું ને,
હું શેઠથી માનું, કોઈ તો ના માનતી, પણ મને મટાડે, બીજું કોઈ નહીં.
શું વાતો બની બોન ઘરે તારે? હું બાધા લીધા ચડે હું વાતો બની?
વાતો તો મારા માતા ને મારા સાસરી વાળે મારું બહુ કર્યું, પણ મને ફરક લાગે ને તો હું તમને કહું.
બીજું કોણ બોલ્યું?
બીજું કોઈ મને નહીં બોલ્યું. બે મારા બે ઘર તૈયાર છે હાલમાં.
હા, હરિયાવાળા હાલ તૈયાર છે.
હું સાસરી વાળાને લઈને આવી છું આજે.
ચો જ્યાં સાસુ સસરા બોલાવો બોલાવો, આ સોલ્યુશન થાય.
ચડી જાય, ચડી જાય.
ના છોટું થાવું, છોટું અમનમ કરાય. હા, હું બાધા લેવી હોરી છે. છોટું તમારે મારા જવાબ આલીને પસ્તાવાનું. હું પ્રશ્ન પૂછું પછી ને કાલ કદાચ દુનિયા મારા ઉપર ઓગળી કરશે, બુવાજી મટાડ્યું ને હું આશી રોતી હતી. પણ ચેટલે ખટકો છે, ચેટલે હું છે કેવું જ પડે ને, કેમ કે હું માતા નહીં છું, મારો ભુવો નથી બદલાતો, માતા નથી બદલાતી. એવું તો છે ને બપોરે ભુવોજી ધૂણે ને બપોરે ચડે એમના બાપા ધૂણે, એટલે એમને પૂછ્યું તું અમે. એવું તો છે નહીં, હવાથી કરીને હોવા સુધી હું જ ધૂણું છું. એટલે ભુવો નથી બદલાતો, માતા નથી બદલાઈ, નકર એમ થાય બદલાઈ જાય એટલે આપણો વખોમ ન મટ્યો. ડોક્ટર ભાઈ માટે છે બોન,
મેં દવાખાનું આ છ રવિવારથી હું દવાખાનું કરું છું, ભરતાય રાખું.
ડોક્ટર ભાઈ તારું મટતું નથી.
હું જે.
ચિયા ગામના તમે? આકોલ કાકેર. ચેવા છો? પ્રજાપતિ છો. શું પૂજો છો કરે? ચામુંડા. બીજું શુગોતર. બીજું ગોગો વાહનો છે, સધી છે.
બોલ, કોઈ ઊભી રહેજો, મારે બીજું દર્શન.
પિયરમાંથી તાર બુન વખો તો ઉભા રાખો, ઉભા રાખો, પેલાનું ઉભા રાખો.
હવે હવે હેડ્યો. કોઈ તો ઉભો એટલે બીજું દર્શન કરવા, બીજું દર્શન ચાલુ રાખ.
હા, વખો તાર લગ્ન કરી તરત જ લગ્ન થયા પછી થયો.
ચલો ભાઈ,
અંદરની પડી ગઈ, એક્સિડન્ટ.
એક્સિડન્ટ થયો એટલે ડોહા પેલો વખો તારા બાજુથી, પેલો વખો છે એના બાજુથી, પિયર બાજુથી. ચમ પિયર બાજુ? એનું કારણ સોડી તારી મરી ગઈ, છોકરી તારી મરી ગઈ. આ દાડે તું બિહાડીને પૂછતો નથી. એ બાળ શિકોતર તને તળિયા માટે ઝાપટ કરી નાખ્યો છે. આ દાડે મોન્યું નહીં તે,
માં અમે પૂછ્યું નથી હવે
પણ પૂછવા દાતો જ નહીં. ભોન મોને તો પૂછે ને.
ભુવા તો ઘણા આયા પણ ભુએ વાત નહીં કરી આ.
લે
ના દેવ
હું તો ના હોભળ્યું એવું હોભળવા મળે છે.
દેવમાં ખૂબ કર્યું પણ કોઈ મને કોઈ ના વાવડ આવ્યો.
હા, તો પહેલો વખો બાળ શિકોતર નો. શેનો વખો? બાળ શિકોતર. તારી છોડી મરી ગઈ, એ જ છોડીનું દુઃખ. બીજા નંબરનું દુઃખ તો જે જગ્યા ઉપર છે ભૂમિનું, કોની છે? કેટલા વર્ષથી?
બાપ દાદાની છે દાખલા
હું માતા એવું કહું છું કે ના ખોટિયાની જગ્યા છે. બોલ ખમા. ત્રીજી પેઢીએ ના ખોટ જેલું છે તારે હશે
ઘંટિયાના ઘંટિયા વાળી હોય તો આપણને કોઈ ખબર
નથી ખબર, તારે જ નથી મળતું. ટીલું કર્યા હાથે ભગત નથી થવાતું. બોલ
હા ભલે અહીંયા નહીં, સો રવિવાર ભરતું પછી આગળ.
ખમા મટી.
ઓય રવિવાર વાળી વાત ના ના બાપજી સમજાવીને ખૂબ મોન ચલો બીજા ફટાફટ. અમે એટલે તો હોય
હવે આ શિગોતર માતા છે, શું કરશો?
દેવ કે
બોલ
માં કે.
ખમા. હાલ દુખાવો ચાલુ છે, હાલ ચાલુ છે. શી માતાને વધારે મોને છે?
આવે આવે બાપરા આવે ને કરો ભરે
શિકોતરને વધારે મોને છે.
કરો તમે.
સારું, આ દુખાવો કેટલા વર્ષથી છે તારે? નવ વર્ષથી છે. શિકોતરને મોને છે, દિલથી મોને છે. આ દુઃખ મટાડવું છે પાક્કું? સારું, ઓખો બંધ કર, તારી શિકોતરને કગરે. આઠ વર્ષથી દુઃખ છે. કેટલા વર્ષથી? આઠ વર્ષથી દુઃખ છે. મારી આઠ જ મિનિટમાં મટાડવું છે, નવમી મિનિટ નથી થવા દેવી. બે કે મારી જગતમાં શિકોતર માતા અને તો જોગીઓને જમાતનું ડેરું હોય અને બાબાના અંબોડાની માતા હોય અને ડોલી વગાડ દે, આ શિકોતર પર વિશ્વા મેલ્યો છે અને એ શિકોતર હોય ધૂળવા લાય. આઠ વર્ષનો દુખાવો છે ને આઠ મિનિટમાં ન મટે તો દુનિયામાં તો શિકોતર માતા નહીં બોલે. આ મારી જો શિકોતર માતા હોય અને આ કુવાસી જગતમાં વિશ્વા મેલ્યો અને તારા ઓતડાથી તારા ઉપર ભરહો મેલ્યો હોય ભાઈ, અને આઠ વર્ષથી દુઃખ પડે છે તો તું શિગોતર તો જાતી નહીં રે. આમ આંખો બંધ કરીને વાતડેથી સમર એટલે આ શિગોતર હરતવી થાય, અને જેવી શિગોતર તારા શરીરમાં એન્ટર થાય એવો તારો દુઃખ તારે ગાયબ. આમ મારી શિગોતર હું વેળાએ હું સધી બોલાવતી હોય તો ગરીબે ઘરી રોમનું નોમ લઈને ધૂણવા ન ઉતરે તો જગતમાં તું શિગોતર માતા નહીં બોલી લે. આ મારી શિગોતર માતા હોય અને દુનિયામાં તું ડેરું અને જોગીઓની જમાતની માતા હોય, ગરીબે રોમનું નામ લઈને ભગવાનનું નામ લઈને ધૂણવા ન ઉતરે જગતમાં તું શિગોતર માતા નહીં બોલી. એક જ આખોટો કરીને ઉપર લે. જો તારો દીવો હોય હાઈઠે ખોટો ન થતો હોય અને હું મોરાલની સધી તને બોલાવતી હોય તો ગરીબે ઘરી રોમનું નામ લઈને આ કુવાસીનું દુઃખ ભોગવા ન ઉતરે તારું નામ શિગોતર નહીં. આ મારી જો ગોડી જો તું કદાચ દીવો લેતી હોય અને તું શિગોતર દીવો લેતી હોય, જગતમાં તું શિગોતર દેવી જોરાવર માતા હોય, ગરીબે ઘરી રોમનું નામ લઈને મેળામાં તને સધી બોલાતી હોય તો ભગવાનનું નામ લઈને એક જ આંકડો કરીને ધૂણવા ઉતર દે. નકર ઓમનો માં કુવાસીને દુખવો ને દુખવો મરી જાય. આ મારી આ મારી જો તારો દીવો ખોટો ના થતો હોય તો અને આ સભા તારા પૂરેલા પથરા ન હોય ને દિવેટના દેવ હોય અને એ તારી જોત ખરી હોય, આ કુવાસીનો વિશ્વાસ ખરો હોય, તું માતા હાચી હોય, તું દેવ ખરું હોય તો મારી માં ભગવાનનું નામ લઈને ધૂણવા ન ઉતરે દુનિયામાં માતા નહીં બોલી. આ મારી હું તને સધી બોલાવતી હોય અને દુનિયાનું દુઃખ હોય ને તું શિગોતર ગોડી બેઠી બેઠી હોભળે તારા જેવી માતા નહીં પૂજી. મારી ગરીબે ગરીબ રોમનું નામ લઈને ધૂણવા ન ઉતરે જગતમાં તું શિગોતર માતા નહીં બોલી. આ મારી આવજે આવજે. હું સધી તને બોલાવતી છું. અન કદાચ આ કુવાસીના ઓરા પડ્યા હોય ને તું શિગોતર ચો હોભળતી હોય, તું ચામુંડ ચો હોભળતી હોય, ગરીબે ઘડી રોમનું નામ લઈને ધૂણવા ન ઉતરે જગતમાં તું શિગોતર માતા નહીં બોલે. આ મોનવીન મેલ્લે જગતનો વિશ્વ મેલને આ કુવાસીનો વર્તન તારો વર્તો એક કર, આ કુવાસીનું ઓતેડું તારું ઓતેડું એક કર અને મારી ભાઈ ગરીબે ગરીબ ભગવાનનું નામ લઈને ધૂણવા ન ઉતરે તારું નામ દેરું નહીં. આય મારી, આય મારી.
ઓમ દુબળા વે ન હોય ગોડી, અને દુનિયામાં તું માતા હોય ને આવા દુબળા વે કાઢે જગતમાં તને ડેરું કોણ કે? હા મળી આટલું આટલું કુવાસીન દુઃખ પડ્યું હોય ને આઠ આઠ ભરાતી પડ્યું હોય ને તું માતા તું ગોડી આવી જોરાવર માતા તું ચો મરી ગઈ? તારા દીવો ભરેલો ખોટો ન થતો તો ગોડી હાકલ કરી ન પડે તો દુનિયામાં શિકોતર માતા મરી જાય. નકર મોનવી તો મોન છે નહીં. ઓન છોડીને બીજે વળગવાની તેવર હોય તો બોલ, નકર ડેરું કોણ કે તને? નકર મોનવી તાત દાડેથી કબૂલ નથી કર્યું. ઓન ગાયન જેમ મખવાલે આટલી જગતમાં જોરાવર ડેરું હોય, જગતમાં જોરાવર માતા હોય ભાઈ, અને આવા વખા પડે ને તારા દીવા ખોટા થાય ગોડી. અરે આ ગોડી તો જગતમાં માતા હોય, આખોટો કરી નરો અવતરે. આ તારી કુવાસીન વખોવન, તારી વવાડીન વખોવન, તું માતા શિકોતર હોય. મારી શેનો વખો છે? ચમ આ કુવાસીન વખો પડે, ચમ દુઃખ પડે છે? હાચું બોલજે. બેવા જેવું હોય. આ બુન થોડાક નેચો તો તમે તમે ભલે આઈને બે એના મોઢે તો ભણવું છે, આપણે નહીં બોલવું. આ પછી બેઠા બોલે મારી ચમ વખો છે આને શેનું દુઃખ છે? ચેમ માતા પકડીને ઊભી છે?
બેહી જો, બેહી જો.
હાચું કહી દે, તારે શેની ડર છે? ખરું કહી દે.
અને આજ હાચું નહીં બોલે ને તો ધણીને વખો નથી મટવાનો. અને તું જોરાવર માતા તો ખરું બોલ, બોલ મારી
કઈ માતા છે?
કોણ માતા છે તું?
હા, કયું ડેરું છે?
શું છે
તો નામ કે ખબર પડે મને મારી.
બોલ, શું ગુનો કર્યો, શું ભૂલ કરી છે, ખાલી એટલું બોલી દે એટલે ખબર પડે. એટલે ગોડી આવા મેણા મારે જો કદાચ તું માતા ધોણતી હોય ના બોલે જગતમાં ડેરું કોણ કહેતા? બોલ બોલ ગોડી, તો દુનિયા માતા હોય કે બો આટલો વખો ના ડેરાનો વખો છે અને આટલેથી આ વખો વેટાણો રે.
અને આ વૈશાખ તારો થાય છે, મોટું નહીં ફાટતું. તારું ભલું થાય તારું. આજે મારી છોડી તું જા.
હા, એમ લેવ
હા, આવા ઘણા તારા લીટાના પાર ન પડ્યા.
બોલ.
આજ તારું શરીરનું ઝેર ન ઉતર્યું.
હેડ હેડ.
અને આવો ડુબળો વેપાર શું કરે છે?
હારી એનું હોત હારી એનું કે પિયરી એનું હોત પિયરી નું કે ટકોર કરી.
આ ચિયા ફલાની માતા છે, મુઢે બોલકા આ હું ફલાણા ફલાની માતા
અને દુનિયામાં ડેરું હોત તાર કોઈના બાપની લાશારી નહીં યાદ તો
વરેલો હોય ઈ કે
ખોડો કાઢતા તો તારું વાતડું નથી ગળતું ગોડી.
શું કરે કીધું કે
હે તું મારી સધીની આબરૂ રાખતી હોય ને આ સભાની રાખતી.
સાડા ત્રણ શબ્દ બોલતે હું આવ્યો. આ શબ્દી માતા છે.
બોલ બોલ મારી આંકડો કર્યો બોલ,
જો
શું જરૂર છે મારી બોલ એટલું બોલતી.
હા મારી.
કોણ માતા છે તું?
તારું આ કોડીનું બોલ્યું પાર ચમ નથી પડતું?
બોલ બોલ. ભાઈ, હજુ નંબર નહીં આવ્યો.
યો કોડી ભમરદાલ વળજો છે, ડેરું બોલ કમે. હજ તારું ભલું થાય તારું.
બોલ.
ક્યાંનું વેટાણું છે?
આ વખો છે એનો છે, પિયર નો છે, ખાહરા નો છે?
હા, કેજે એટલું. હા, નકે આ છોડી લઈ મરી જતા ઘડી.
મેં પિયરી કે હારા વાળો છે ને હારી કે પિયર વાળો નથી.
કે પછી આવું કે મોળા હારા ડખો જો મારી
ચોક કર્યા તે હોય ચોક કર્યા તું.
કે છોડી
બોલી રાઈડ મારી, તું દુનિયામાં દેવ ધૂણતું હોય, જગતમાં તું માતા હોય, બોલ.
બોલજે બોલ. અને માં આ તારું કોઈ ઉજળું રાખે ને ઉધાર તો રાખે કદાચ ઓરડો માળવાનો
હોય ને એમને એમ રહેશો વગર બોલે.
અને આટલી સભાવસમાં તારી આબરૂ જાય, મારે ડેરાની નથી થતી કે આવી જોરાવર કુંભારાની માતા ધૂણવા ઉતરી હોય ને કદાચ મોઢે બોલે ન્યાય ન કરે, જગતમાં ડેરું કોણ કે?
નકે જેરો અને ઉજળું કોણ રાખે? હા બોલ બોલ, શું જરૂર છે મારી બોલ એટલું જ કે.
તો ગોડી તારા દુબળા વેર ન હોય તો કુંભારાની માતા ધૂણતી હોય કે કદાચ હું ન્યાભારા હું કુંભારાની માતા હોય અને હું કુંભારાના ખોળીએ હું ઉતરી છું તો તો સભા વાળો જો ન્યાય કરીને ના લો તો હું માતા નહીં બોલી.
હા બાપા,
ભાઈ
ગહારો તો માં ખૂબ પડ્યો છે આ શરીરે, આ તો નવો જરૂર નહીં.
ભાઈ
હા, આ ત્રણ વર્ષથી છે ને ઝાટકા જેમ ઓલા કરંટના આવે ધોબલે મેલી અને બોલીને પાર નથી પાડતું. બોલ બોલ, આ વના હમું જો, આ તારો ખોળો કાઢીને બેઠી જાય એટલું તો જો, એમ જેટલો એને તારો કર્યો છે આ ગરદણીએ.
આટલા મેળા તને નથી ખમાતા. બસ કુંવાસીઓમાં જો તારામાં જો દયા નોમની વસ્તુ હોય તો મને તારું ચો બગાડ કર્યો છે, ચમ પકડીને ઊભી છે?
હા
બોલી દે બોલી દે, મારી બીજા નંબર આવે એમાં.
બોલ તું તાર મેં કર્યું હોય તો
હા,
હું તો છે નહીં.
હા, પાવળિયા વગાડ જેવું આવ્યું. હા હા, બે જણા તૈયાર છે. હા, હવે એનો ઉતરે તો રતો બળે છે. અચ્છા, હવે રતો ડેરાનો બળે છે. હા, બોલ્યા વળી નરે આ તો મારી પવન કાવડી માતા.
ચો વખા પડ્યા, ભાઈ ભાઈમાં પડ્યા, ભાઈ ભાઈ હગામાં પડ્યા, હગાઈ હગાઈ ડખામાં પડ્યા.
અરે આ તો હવે કીધા વળી નરે શેઠીનું પરમણ રાશા વળી નરે.
રાખવું તારે નતું, ભાઈ નતું રાખવું.
બાપો બાપો બોલ દે મારી
બોલ,
ભલે લાગતો ના.
એ હાસુ બોલી જાય એટલે અમે ફાટ દઈને દુખણો અંત વારે ઘડીએ વેવાઈ તો બચી બચીને જાતા રહ્યા છે. પોત દાડા બાધા રાખે ને છઠ્ઠા દાડે છૂટા થઈ જાય છે.
દેવનું નામ કે ઈ મને ઓળખાય છે.
બોલ મારી, તો દુનિયામાં ડેરું હોય, આ જગતમાં માતા હોય અને તારી આબરૂ આ સભામાં રહેતી હોય ન મળે તારું.
આ આ
નકર ગોડી આવું બોળું બોબડું ડેરું ના હોય, આવા ભરેલો દીવો ખોટો ન હોય. અલ્યા ગધેડીઓ મને પથરા નહીં પૂજ્યા. પોચ શું થાય છે? કમ્પેર થઈ જાય. શરમ મત રાખ, બોલ તું તાર બોલી બોલી જા, તારા જેટલો ગુનો પડ્યો હોય. વેવાઈ વેવાઈ બાખડે તું બાખડી એ કે
મારી બોલી જાય બીજા નંબર ખૂબ ફટ નકર રવિવાર ફર ફોન બીજા.
બોલી જા તું જગતમાં માતા હોય, દુનિયામાં ડેરો હોય, જગતમાં દેવો હોય. ખબર બોલ.